હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે બીજો દિવસ છે. પ્રથમ દિવસે લાખ શ્રદ્ધાળુઓ ગબ્બરની પરિક્રમા કરી હતી. બે પોઈન્ટ દસ લાખ જેટલા શ્રદ્ધાળુઓ દ્વારા પરિક્રમા કરવામાં આવી. આજે બીજો દિવસ છે. ગબ્બરથી અંબાજી સુધીના માર્ગમાં જાણે માનવ સાંકળ રચાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો પગપાળા ગબ્બર તરફ જોવા મળ્યા. આજે બીજા દિવસે ગબ્બરગઢમાં પાદુકા યાત્રા યોજાઈ, જેમાં અંબાજી મંદિરની મુખ્ય પાદુકા ગબ્બર લઈ જવાઈ હતી, જ્યાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા વિધિ કરાઈ હતી. બીજા દિવસની યાત્રાને મગરવાડા વિરમની ભદ્રના મહંત વિજયસુરી મહારાજે કરાવી. પાદુકા યાત્રા સાથે વિશેષ પાલખી યાત્રા જોડાઈ ને મોટી સંખ્યામાં ભક્તો બેથી ત્રણ કિલોમીટર લાંબા પરિક્રમા પથ પર ભારે ભીડ જોવા મળી. ત્યારે નીકળેલી પાદુકા પૂજામાં દરેક કહી શકાય કે મંદિરે એક એક મૂકવામાં આવી હતી. દરેક પાદુકા જ્યાં આઠથી દસ મંદિરના સંકુલ છે. મહાશક્તિ યજ્ઞ પણ રહેલા શ્રદ્ધાળુઓએ આહુતિ આપી. પરિક્રમા પથ પર જય જય જલિયાણ સેવા કેમ્પ દ્વારા નિઃશુલ્ક અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી, જેની મોટી સંખ્યામાં ભક્તોએ લાહવો લીધો. જોકે માતાજીની પાદુકા લઈ નીકળેલા ભાદરવી પૂનમિયા સંઘના પ્રમુખે પણ પ્રથમ વખત લાહવો મળતા ખુશી વ્યક્ત કરી. જ્યારે પ્રથમ દિવસે શાંતિપૂર્ણ રીતે લોકો પરિક્રમા કરી તેની બાબતે જિલ્લા કલેક્ટર પણ સુખદ ગણાવી છે. ત્યારે આજની આ યાત્રા પ્રસ્થાન કરાવવા કરાવનાર મહંત વિજયસુરી મહારાજે એકાવન શક્તિપીઠોના પ્રણેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો.
બોલો શ્રી અંબે માત કી જય.
ત્યારે
ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટને આજે આ પાંચ દિવસનો જે પરિક્રમા કાર્યક્રમ રાખેલો છે, એમાં અમારા ટ્રસ્ટને જે આ પાદુકા યાત્રાનો જે લાભ મળ્યો છે એ બદલ સમગ્ર Gujarat રાજ્યના જે સંઘોનું ટ્રસ્ટ છે એ ખૂબ આનંદ અનુભવે છે.
ગબ્બર પરિક્રમા પથ પર એકાવન શક્તિપીઠોનું નિર્માણ કરવામાં આવ્યું. એટલું જ નહીં, ખાલી નિર્માણ નહીં, અહીંના પવિત્ર ભૂદેવો સમગ્ર વિશ્વમાં જે પ્રકારે એ શક્તિપીઠમાં માની પૂજા થાય છે, જે પરંપરાથી પૂજા થાય છે, એ પરંપરાને શીખીને આવ્યા અને એ જ પ્રકારે અહીંના શક્તિપીઠોમાં પૂજા પણ થાય છે.
જગત જનની જગદંબાને પ્રાર્થના કરીએ છીએ કે તમામ સંઘો માઈ ભક્તોને આ રીતે પ્રેરણા મળતી રહે અને સતત આ પરિક્રમામાં સાથ સહકાર આપતા રહે.
સતત ત્રણસો ને પાસઠ દિવસ એ પ્રકારની પૂજા થાય છે. સાથે સાથે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ, જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ Gujarat સરકાર દ્વારા પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
આ એકાવન શક્તિ પીઠની પરિક્રમા ફરજિયાત કરવી જોઈએ, કારણ કે આ એટલું સરસ આયોજન થયેલું છે કે એક જ જન્મમાં એક જ જગ્યાએ આપણે મા અંબાના જુદા જુદા સ્વરૂપના દર્શનનો આપણે લાભ લઈ શકીએ છીએ.
બે હજાર ત્રેવીસમાં પ્રથમ પરિક્રમા મહોત્સવ શરૂ થયો. લાખો યાત્રાળુઓ આવે છે પરિક્રમાની અંદર. આજે પણ લાખો યાત્રાળુઓ હમણાં આપણી સાથે જોડાઈ જશે. સાથે સાથે એ પરિક્રમાની અંતર્ગત ગઈકાલે
ભોગીભાઈ કે પટેલ, ભાદર મેનેજિંગ ટ્રસ્ટી, ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ.
કાલથી જે અંબાજી ખાતે પરિક્રમા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે, કાલના દિવસમાં બે લાખથી પણ વધારે લોકોએ પરિક્રમામાં ભાગ લીધું હતું અને આજે પણ બહુ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે. લોકોને અવર જવર અને એમના રહેવા જમવા તમામ પ્રકારની વ્યવસ્થા મંદિર અને યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે. આજે પાદુકા યાત્રા છે, જે ભાદરવી પૂનમિયા સંઘના સહભાગ સહયોગથી આયોજન કરવામાં આવેલ છે અને કાલે ધ્વજા યાત્રા, પછી પરમ દિવસે મશાલ યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ, આ પ્રકારનું આયોજન બાકી છે. સાથે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તો હું બધા માઈ ભક્તોને અપીલ કરું છું કે એની અંદર આવીને હિસ્સો લે. સાથે સાથે જે પ્રકારે આજુબાજુના વિસ્તારમાં ખાસ કરીને આદિવાસી ભાઈ બહેનોએ અહીંયા આવીને પોતાની ટ્રેડિશનલ પ્રમાણે પણ અહીંયા સહભાગ લીધું છે, એનાથી અમારો પણ ઉત્સાહ ખૂબ વધ્યો છે.
આપણા ભારતીય સંસ્કૃતિના અંદર એક અદ્ભુત જેને વસ્તુ કહી શકીએ, જ્યારે માં આદ્ય શક્તિ અંબાનો આજે યાત્રાધામ છે અને આ યાત્રાધામની અંદર વર્ષોથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. પણ છેલ્લા ઘણા વર્ષોથી એક એક દીર્ઘદ્રષ્ટા વ્યક્તિ આપણને Gujarat ને મળ્યા અને એ દીર્ઘદ્રષ્ટા વ્યક્તિએ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે એમને પોતાનું વિઝન એકદમ નક્કી કર્યું કે ભાઈ આ મારા અંબાજીની અંદર કદાચ એકાવન શક્તિપીઠોનું નિર્માણ કઈ રીતે કરી શકો, એમણે એકાવન શક્તિપીઠોનું દ્રષ્ટિ નજરમાં લીધો અને એકાવન શક્તિ દ્રષ્ટિ લે અને એકાવન શક્તિપીઠોનું આ નિર્માણ કરવામાં આવ્યું છે. એ એકાવન શક્તિપીઠો એ આપણા સનાતન ધર્મની માં કહેવાય, જેમ હૃદય કહેવાય છે આપણો, એ હૃદયની અંદર એની જે સ્થાપના કરવામાં આવી છે. અને જે પણ લોકોને કદાચ દર્શન એકાવન શક્તિપીઠોના ના કરી શકે એ લોકો પણ જો અહીંયા આવે અને એક સાથે એની જો પરિક્રમા કરે અને એ પરિક્રમાના અંદર એમને એકાવને એકાવન શક્તિપીઠોને અહીંયા જે દર્શન થતા હોય. અને તમે જ્યારે આજ બીજો દિવસ છે આ યાત્રાનો, આ બીજા દિવસે યાત્રાના અંદર પણ તમે જુઓ યાત્રિકોનો જે ભાવ અને ઉલ્લાસ એટલો બધો વ્યક્તિ કરી રહ્યા છે કે એ ભાવ ઉલ્લાસથી એકાવન એકાવન શક્તિપીઠોની અંદર એક એક શક્તિપીઠ ઉપર જ્યારે તમે જશો તે વખતે તમને આ મનની અંદર થશે, તમે જ્યાં દર્શન કરવા માટે ઊભા રહો, આંખ બંધ કરો, ત્યારે તમે એકાવન શક્તિ જે શક્તિપીઠ ઉપર તમે છો એ શક્તિપીઠોનું તમને આ દર્શન થાય છે. એવી સુંદર આ Gujarat સરકારે ઘણા વર્ષોથી જે આ વ્યવસ્થા અને અમારા દીર્ઘદ્રષ્ટા અત્યારે જો વહીવટદાર અમારા કલેક્ટરશ્રી એ પણ બનાસકાંઠાના કલેક્ટરશ્રી એટલી દીર્ઘદ્રષ્ટાથી આખું જો ડેકોરેશન તમે જોઈ શકો છો અને એક એક વસ્તુને ઉપર એ નાની નાની વસ્તુને રાખે અને આ રેખે છે એ આપણા સનાતન ધર્મની એક બહુ જાહો જલાલી છે. અને અત્યારે સનાતન ધર્મનો ઉદય થઈ રહ્યો છે. સિત્તેર વર્ષની અંદર આપણે સનાતન ધર્મની અંદર જીવીએ છીએ એવું અમે પ્રતીતિ થઈ રહ્યું છે. ખૂબ મા ભગવતી અંબા સૌને શક્તિ આપે અને આ દેશની ધુરા જે રીતે અત્યારે ચાલે રહે છે એ અખંડ રીતે ચાલે એવી મા અંબાને પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ.